નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. જયા પાર્વતીનું વ્રત અષાઢ સુદ તેરસથી લઈને અષાઢ વદ બીજ સુધી એમ પાંચ દિવસ સુધી કરવામાં આવે છે. જ્યારે morakat vrat અષાઢ સુદ અગિયારસથી લઈને અષાઢ સુદ પૂનમ સુધી કરવામાં આવતો હોય છે. morakat vrat નાની બાળાઓ દ્વારા સારો પતિ, સારો ઘર મેળવવાની સાથે તેમનામાં સંસ્કારનું સિંચન થાય તે હેતુથી કરવામાં આવતો હોય છે. જ્યારે જયા પાર્વતીનું વ્રત કુંવારી દીકરીઓ સારો સંસ્કારી પતિ મળે તે માટે કરતી હોય છે. જ્યારે પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ તથા સંતાન પ્રાપ્તિ માટે જયા પાર્વતીનું વ્રત કરતી હોય છે. જયા પાર્વતી વ્રત વીસ વર્ષ સુધી કરવામાં આવે છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે જયા પાર્વતીનું વ્રત અને મોળાકત અથવા તો ગૌરી વ્રતમાં જે જવારાનો ઉપયોગ કરવામાં આવે છે તે જવારા ક્યારે વાવવા જોઈએ અને આ જવારા વાવવા માટે કયા ધાન્યનો ઉપયોગ કરવામાં આવે છે તેના વિશે. તો તમે આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી આપને પણ આ બાબતની માહિતી મળી રહે. દોસ્તો, જો આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આપને આવા જ આધ્યાત્મિક તેમજ ધાર્મિક વિડીયો જોવા ગમતા હોય અને આપે હજુ સુધી આ ચેનલ ધાર્મિક વર્લ્ડને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને કોમેન્ટમાં ભોળાનાથ માટે હર હર મહાદેવ જરૂરથી લખજો. મિત્રો, શિવ પુરાણની કથા અનુસાર હિમાલયની પુત્રી પાર્વતીએ ભગવાન ભોળાનાથને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યો હતો અને આ વ્રતના પ્રભાવથી જ માતા પાર્વતીએ પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. ત્યારથી જ કુમારિકાઓ પોતાનો મનગમતો પતિ પ્રાપ્ત કરવા માટે અને પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્ય માટે તથા સંતાન પ્રાપ્તિ માટેના શુભ આશયથી આ વ્રત કરતી હોય છે. હવે વાત કરીએ કે morakat vrat કરતી કુમારિકાઓએ જવારાનું વાવેતર ક્યારે કરવું જોઈએ? તો સામાન્ય રીતે એક માટીના વાસણમાં વ્રત શરૂ થવાના અઠવાડિયા પહેલા જવારા વાવવામાં આવતા હોય છે, જેથી વ્રત શરૂ થાય તે સમયે જવારાની પૂજા કરી શકાય તેટલા મોટા થઈ જતા હોય છે. જેથી morakat vrat અષાઢ સુદ અગિયારસથી શરૂ થતું હોવાથી તેના માટે જવારાનું વાવેતર સામાન્ય રીતે આઠ દિવસ પહેલા એટલે કે અષાઢ સુદ પાંચમ કે છઠના રોજ કરવામાં આવતું હોય છે.
જ્યારે જયા પાર્વતીનું વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થતું હોવાથી તે વ્રત માટે જવારાનું વાવેતર અઠવાડિયા અગાઉ એટલે કે અષાઢ સુદ સાતમ કે આઠમના રોજ કરવામાં આવતું હોય છે. હવે વાત કરીએ કે આ વ્રતમાં જે જવારાનો વાવેતર કરવામાં આવે છે તો તેમાં કયા ધાન્યનો ઉપયોગ કરવામાં આવે છે તેના વિશે. તો morakat અને જયા પાર્વતી વ્રતમાં કુમારિકાઓ કે પછી પરિણીત મહિલાઓ માટીના કે અન્ય કોઈ વાસણમાં જે જવારાનું વાવેતર કરવામાં આવે છે તેમાં કુલ સાત ધાનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. જે જવારામાં ઉપયોગમાં લેવાતા ધાનમાં ઘઉં, જવ, તુવેર, ડાંગર, જવાર, તલ અને ચોળા સહિતના ધાનનું વિશેષ મહત્વ હોવાથી તેના જવારા બનાવવામાં આવે છે અને આ જવારાનું પૂરી શ્રદ્ધાની સાથે પૂજન અર્ચન કરીને morakat અને જયા પાર્વતી વ્રત રાખવામાં આવે છે. જેમાં આ સાત વિવિધ પ્રકારના ધાન્યના બી ઘરે જે કોળિયામાં માટી ભરીને વાવવામાં આવેલ છે, આ રોપેલા જવારાનું ચાર દિવસ સુધી જતન કરવામાં આવે છે. તેની પૂજા અર્ચના કરવામાં આવે છે અને પૂજા અર્ચનામાં રૂ એટલે કે કપાસનો હાર બનાવવામાં આવે છે, જેને નાગલા તરીકે ઓળખવામાં આવે છે. આ વ્રતમાં પાંચ દિવસ દરમિયાન જવારાનું પૂજન કરવામાં આવે છે અને માતા પાર્વતી પાસે પરિણીત બહેનો અખંડ સૌભાગ્ય અને સંતાન પ્રાપ્તિના આશીર્વાદની માંગણી કરે છે. જ્યારે કુંવારી દીકરીઓએ સારા પતિની ઈચ્છા કરી આશીર્વાદ મેળવે છે અને છેલ્લા દિવસે જાગરણ કરી આ જવારાનું નદી, તળાવ કે પછી વાવમાં વિસર્જન કરવામાં આવતો હોય છે. આ વ્રતના દિવસોમાં વ્રત કરનાર બહેન દીકરી દરરોજ સવારે શંકર ભગવાન અને માતા પાર્વતીજીની પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજા કરે છે અને ભોજનમાં ફક્ત મીઠા વગરની વસ્તુઓ એટલે કે નમક વિનાની વસ્તુઓ લેવામાં આવતી હોય છે. ગૌરી વ્રત અષાઢ સુદ અગિયારસના દિવસે શરૂ થાય છે અને અષાઢ સુદ પૂનમના રોજ પૂર્ણ થાય છે. આ વ્રત સૌ પ્રથમ માતા પાર્વતી ગૌરી માએ કરેલું એટલે તે ઘોરોના નામે પણ ઓળખાય છે. આ વ્રત કુંવારિકાઓ કરતી હોય છે. વ્રતના છેલ્લા દિવસે જાગરણ કરવાનું હોય છે. ગૌરી વ્રતમાં ગોરમાનો ગીત ગાવામાં આવે છે. ગૌરી વ્રત કરનાર કુમારિકાને શ્રેષ્ઠ પતિ મળે, સૌભાગ્ય સાથે સંપત્તિ સાંપડે છે. જ્યારે જયા પાર્વતી વ્રત અષાઢ સુદ તેરસથી કરવામાં આવે છે.
આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ શિવ પાર્વતીનું પૂજન કરવામાં આવે છે. જયા પાર્વતીનું વ્રત દરમિયાન મીઠા એટલે કે નમક અને ગોળ વગરના ખોરાકનું એકટાણું કરવામાં આવતું હોય છે અને છેલ્લા દિવસે જાગરણ કરવામાં આવે છે. આ જયા પાર્વતીનું વ્રત કરવાથી કુંવારી કન્યાઓને સારા પતિની પ્રાપ્તિ થાય છે, જ્યારે પરિણીત મહિલાઓને અખંડ સૌભાગ્ય તથા સંતાન પ્રાપ્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વ્રત ચોમાસાની ઋતુમાં આવતું હોવાથી નાના બાળકોને બીમારી જલ્દી લાગી જતી હોય છે, તો પાંચ દિવસ સુધી મીઠા વિનાનું ભોજન કરવાથી આ ઋતુમાં થતી ઋતુગત બીમારીઓ સામે રક્ષણ મળી રહે છે અને આરોગ્ય પણ સારું રહે છે અને સાથે સાથે બાળપણથી જ સંસ્કારોનું સિંચન પણ થાય છે અને ધાર્મિક ભાવના પણ જળવાઈ રહેતી હોય છે. બાળાઓમાં સહકારની ભાવના, સહનશક્તિ, સાહસ, સ્વાવલંબન અને સર્વાંગી વિકાસ થવાની ભાવનાની સાથે આ વ્રતો કરવામાં આવે છે અને નાનપણથી જ ભગવાન, માતા પિતા અને વડીલો પ્રત્યે આદર જાળવવાની પ્રેરણા પણ આ વ્રત થકી મળતી હોય છે. તો મિત્રો, આશા રાખું છું કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે આ વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અથવા તો ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. અને મિત્રો, આપણી આ ચેનલ ઉપર હિન્દુ ધર્મને લગતા ધાર્મિક તેમજ આધ્યાત્મિક વિડીયો દરરોજ મૂકવામાં આવતા હોય છે. જો આપને આવી માહિતી જોવી ગમતી હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી અમે નવો વિડીયો મૂકીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. મળશું નવી જાણકારી સાથે નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.